બનાસકાંઠાના ગુંદરી કુચાવાડા હાઈવે પર વાહન ચાલકો માટે જીવનું જોખમ બનેલા બમ્પ મામલે બીકે ન્યૂઝના અહેવાલની મોટી અસર જોવા મળી છે. પાંથાવાડા કન્યા વિદ્યાલય પાસે હાઈવેના સમારકામ બાદ નવા બમ્પ તો બનાવી દેવાયા, પરંતુ તેના ઉપર સફેદ પટ્ટા ન હોવાથી રાત્રિના સમયે વાહન ચાલકોને આ બમ્પ દેખાતા ન હતા, જેના કારણે અકસ્માતનો ભય સતત તોળાઈ રહ્યો હતો. બીકે ન્યૂઝ દ્વારા આ ગંભીર બેદરકારીનો અહેવાલ પ્રસિદ્ધ કરાતા જ માર્ગ અને મકાન વિભાગ સફાળું જાગ્યું છે અને તાત્કાલિક ધોરણે બમ્પ ઉપર સફેદ પટ્ટા મારવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. તંત્ર દ્વારા કરવામાં આવેલી આ ત્વરિત કામગીરીથી વાહન ચાલકોએ હાલ પૂરતી તો રાહત અનુભવી છે, પરંતુ સ્થાનિકોમાં હજુ પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે આ હાઈવે ઉપરથી મસ્ત મોટો ટોલ ટેક્સ વસૂલવામાં આવે છે, છતાં સુરક્ષાના નામે મીંડું છે. પાંથાવાડા કન્યા વિદ્યાલય પાસે અગાઉ પણ અનેક ગંભીર અકસ્માતોમાં લોકોએ જીવ ગુમાવ્યા છે. માત્ર પટ્ટા મારવાથી સંતોષ ન માનતા સ્થાનિકોની માંગ છે કે ગુંદરીથી કુચાવાડા સુધીના આખા પટ્ટાને એક્સિડન્ટ ઝોન જાહેર કરી ત્યાં રિફ્લેક્ટર, લાઇટિંગ અને મોટા સૂચના બોર્ડ લગાવવામાં આવે. જોકે હાલમાં તો અહેવાલના પગલે તંત્રએ જાગૃતિ બતાવી છે, પરંતુ પ્રશ્ન એ થાય છે કે શું તંત્ર હંમેશા કોઈ અકસ્માત કે અહેવાલની જ રાહ જોતું હોય છે? સ્થાનિક લોકો હવે આ હાઈવે ઉપર કાયમી ધોરણે અકસ્માત નિવારણની સુવિધાઓ ઊભી થાય તેવી આશા રાખી રહ્યા છે. જો આગામી સમયમાં યોગ્ય માર્ગ ચિહ્નો અને સ્પીડ બ્રેકરની વ્યવસ્થા નહીં કરાય તો ફરી કોઈ મોટો અકસ્માત સર્જાય તેવી પૂરેપૂરી શક્યતા છે.